નમસ્કાર, CB twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. બીએપીએસ સ્વામિનારાયણ મંદિર સાળંગપુર ખાતે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં ચોથી અને પાંચમી જુલાઈ એમ બે દિવસ ભાજપ ગુજરાત પ્રદેશ કારોબારી બેઠક આયોજન કરવામાં આવ્યું. કારોબારી બેઠકમાં વિવિધ વિષયો ઉપર માર્ગદર્શન આપવામાં આવનાર છે. તેમજ દેશમાં સતત ત્રીજી વખત આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં એનડીએની સરકાર બનતા અભિનંદન પ્રસ્તાવ પસાર કરવામાં આવશે. કારોબારી બેઠકમાં પ્રદેશના હોદ્દેદારથી મંડળના પ્રમુખ સુધીના કાર્યકર્તાઓ અપેક્ષિત છે. આમ અંદાજિત કુલ તેરસોથી વધુ સંખ્યામાં કાર્યકર્તાઓ કારોબારીમાં ભાગ લીધો છે. પ્રદેશ ભાજપના અધ્યક્ષ પદને લઈ પાટીલનું મોટું નિવેદન સામે આવ્યું છે, જેમાં કારોબારી બેઠકમાં સી આર પાટીલનું નિવેદન છે કે એક વ્યક્તિ એક હોદ્દો એ પાર્ટીનો નિયમ છે. મેં હાઈકમાન્ડમાં વિનંતી કરી છે, મને અધ્યક્ષની જવાબદારીમાંથી મુક્ત કરવા વિનંતી કરી છે. સૌને સાથે લઈને ચાલે તેવા વ્યક્તિ જવાબદારી સોંપાય. લોકસભાની ચૂંટણી મુદ્દે પ્રમુખ સી આર પાટીલે જણાવ્યું છે કે પંદર હજાર બૂથમાં ગત ચૂંટણીમાં માઇનસમાં રહ્યા હતા. જે બૂથમાં માઇનસમાં રહ્યા ત્યાં કામ કરવાની જરૂર છે. બૂથમાં લોકોને ભેગા કરો, ચા પીવડાવો, સંપર્કમાં રહો. બનાસકાંઠા બેઠક ઉપર હાર મુદ્દે પાટીલનું નિવેદન છે કે આપણે એક બેઠક હાર્યા તેનું દુઃખ છે તથા ત્રીસ હજાર મતથી હાર્યા તે યાદ રાખવું જોઈએ. લોકસભાની ચૂંટણીમાં કુલ બે કરોડ મત મળ્યા છે. બે પોઈન્ટ પચીસ કરોડ મળ્યા હોત તો પાંચ લાખના ટાર્ગેટ પૂર્ણ થયો હોત. ચોથી અને પાંચમી જુલાઈના રોજ ભાજપ ગુજરાત પ્રદેશની કારોબારી બેઠક બીએપીએસ અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિર સારંગપુરના બોટાદ જિલ્લામાં યોજાવા જઈ રહી છે. પ્રદેશની કારોબારી નિરંતર સમયના ભાગરૂપે યોજાતી હોય છે, જેના ભાગરૂપે આગામી કારોબારી પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલજીના અધ્યક્ષતામાં યોજાશે. આ કારોબારી બેઠકમાં કેન્દ્રીય નેતૃત્વ પણ ઉપસ્થિત રહેશે. કારોબારી બેઠકમાં વિવિધ વિષયો ઉપર માર્ગદર્શન આપવામાં આવનાર છે. તેમજ દેશમાં સતત ત્રીજી વખત આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં એનડીએની સરકાર બનતા અભિનંદન પ્રસ્તાવ પસાર કરવામાં આવશે. કારોબારી બેઠકમાં પ્રદેશ હોદ્દેદારથી મંડળના પ્રમુખ સુધીના કાર્યકર્તાઓ અપેક્ષિત છે. તેરસોથી વધુ સંખ્યામાં કાર્યકર્તાઓ કારોબારી બેઠકમાં ભાગ લેશે. આ કારોબારીમાં જે પણ ચર્ચા થશે તેની માહિતી મીડિયા વિભાગ દ્વારા મીડિયાને આપવામાં આવી હતી. કારોબારી સફળતાપૂર્વક યોજાઈ તે માટે પ્રદેશની એક ટીમ પણ બનાવવામાં આવી છે.
સૌરાષ્ટ્રના સારંગપુરની આ પવિત્ર અને આધ્યાત્મિક ભૂમિ ઉપર જ્યારે પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા વિસ્તૃત પ્રદેશ કારોબારી ચાલી રહી છે અને છેલ્લા બે દિવસથી સતત પ્રદેશ કારોબારીની અંદર સૌ અમારા પ્રદેશના અનેક કાર્યકર્તાઓ, બારસોથી વધારે અપેક્ષિત શ્રેણીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા છે. ગઈકાલે સાંજના સમયે કારોબારીની શરૂઆત બે સત્રથી થઈ હતી, સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે સંપન્ન થઈ હતી અને આજે સવારથી જ અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી અને કેન્દ્રીય કેબિનેટ મંત્રી શ્રી એવા આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબના અધ્યક્ષ સ્થાને આ કારોબારી ચાલી રહી છે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું માર્ગદર્શન, એમની ઉપસ્થિતિ અને વિશેષ માર્ગદર્શન જ્યારે કેન્દ્રીય મંત્રી શ્રી કેબિનેટ સિનિયર અમારા પિયુષ ગોયલજી આપવાના છે, સાથે ઉપસ્થિત કેન્દ્રીય મંત્રી શ્રી આદરણીય શ્રી મનસુખભાઈ માંડવિયા, આદરણીય શ્રી કેન્દ્રીય મંત્રી નીમુબેન અને સૌ લોકોની ઉપસ્થિતિની અંદર સૌ પ્રથમ કારોબારીની શરૂઆત ધ્વજારોહણથી કરવામાં આવી હતી. ત્યારબાદ પહેલું સત્ર દીપ પ્રાગટ્ય દ્વારા કારોબારીને ખુલીને સૌ કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં શરૂઆત કરવામાં આવી હતી અને અધ્યક્ષીય ઉદ્બોધન અમારા પ્રદેશના અધ્યક્ષ આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબે સૌ કાર્યકર્તાઓને માર્ગદર્શન આપ્યું હતું અને સતત એમને એમના નેતૃત્વમાં જે કાર્ય કર્યું છે, એમણે જે નિર્ણયો લીધા છે અને ચાર વર્ષ સુધી સતત કાર્યકર્તાઓનો એમને સાથ અને સહકાર જે એમને મળ્યો છે, એમને બિરદાવ્યા હતા, એમને અભિનંદન આપ્યું હતું. અને જે ગુજરાત વિધાનસભાની અંદર જે ઐતિહાસિક જીત મળી હતી, જે કાર્યકર્તાઓને પણ એમના અભિનંદન આપ્યા હતા. લોકસભાની અંદર પણ ત્રીજી વખત જ્યારે ઐતિહાસિક જીત ગુજરાતની અંદર મળી ત્યારે કાર્યકર્તાઓને એમણે અભિનંદન આપ્યા હતા. ત્યારબાદ શોક ઠરાવ, ત્યારબાદ આદરણીય શ્રી અમારા શબ્દ શરણભાઈ દ્વારા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ કે જેમણે હેટ્રિક મારીને ત્રીજી વખત આ દેશની અંદર વડાપ્રધાન બન્યા છે. લાખો કરોડો લોકોના સાથ અને સહકારથી જ્યારે ત્રીજી વખત દેશના વડાપ્રધાન બન્યા છે અને જન ઉપયોગી યોજનાઓ આજે છેલ્લા દસ વર્ષની અંદર આજે દેશના છેવાડાના ગામ સુધી, આજે દેશના અનેક ઘર સુધી અને ગરીબો સુધી અનેક યોજનાઓનો લાભ મળ્યો છે અને આજે દેશ દુનિયાની અંદર વિકસિત બનવા જઈ રહ્યો છે, અગ્રેસર બનવા જઈ રહ્યો છે. ત્યારે આ કારોબારીની અંદર પણ અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબના નેતૃત્વમાં અભિનંદન ઠરાવ આદરણીય શ્રી અમારા શબ્દ શરણ ભાઈ દ્વારા આજે મૂકવામાં આવ્યો હતો અને એને સમર્થન અને ટેકો અમારા જે આજના આ કારોબારીની અંદર અમારા મંડળના અનેક અધ્યક્ષો જ્યારે અપેક્ષિત છે, એવા પાંચ અપેક્ષિત અમારા મંડળના અધ્યક્ષોએ ટેકો જાહેર કર્યો હતો અને ત્યારબાદ સમગ્ર કારોબારીએ પણ એમને વધાવી હતી. ત્યારબાદ અનેક કારોબારીની અંદર અમારા સત્ર ચાલશે અને સાથે સાથે અમારા સંગઠન મહામંત્રી શ્રી આદરણીય રત્નાકરજીનું પણ માર્ગદર્શન.
અમારા ભારતીય જનતા પક્ષના બંધારણ પ્રમાણે દરેક સંગઠનની કમિટીઓ, પછી તાલુકાની હોય, જિલ્લાની હોય, રાજ્યની હોય કે રાષ્ટ્રીય કક્ષાની હોય, એની નિયમિત રીતે બેઠકો યોજવામાં આવે છે અને એના પ્રમાણે જ આજે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પક્ષની પ્રદેશ કારોબારીની બેઠક સારંગપુર મુકામે હનુમાનજી મહારાજના ચરણે પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અને પૂજ્ય યોગી મહારાજજીના પવિત્ર ધામની અંદર અહીંયા યોજવામાં આવી છે. અને આજે અને આવતીકાલે બંને દિવસ દરમિયાન અમારા ભારતીય જનતા પક્ષના દરેક અપેક્ષિત કાર્યકરો, હોદ્દેદારો, ધારાસભ્યશ્રીઓ, સંસદ સભ્યશ્રીઓ અને દરેક મોરચાના હોદ્દેદારો એમાં ઉપસ્થિત રહેશે અને આ બે દિવસ દરમિયાન વિવિધ વિષયો ઉપર ચર્ચા વિચારણા કરવામાં આવશે. પક્ષ દ્વારા પણ જે ઠરાવ રજૂ કરવામાં આવે એના ઉપર ચર્ચા કરવામાં આવશે અને આગામી કાર્યક્રમો વિશે પણ ચર્ચા કરી અને ગુજરાતની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર અને કેન્દ્રની માનનીય નરેન્દ્રભાઈ મોદીજીની સરકાર દ્વારા જે પ્રજાલક્ષી કાર્યક્રમો, યોજનાઓ ચલાવવામાં આવે છે એની વિસ્તૃત માહિતી પ્રજા સુધી પહોંચે અને દરેક નાગરિક એનો પૂરતો લાભ લે એ માટે અમે સક્રિયતાથી અમારું સંગઠન જે કામ કરે છે એમાં વધુ વેગ આપીશું અને પ્રજાની વચ્ચે જવાનું, સંગઠનને મજબૂત બનાવવાનું કામ આ કારોબારી દ્વારા અમે કરીશું.
નીતિનભાઈ.